આજે હું મને જેલમાં નાખ્યો કસ્ટડીની અંદર સાહેબ હું હતો ત્યારે એક ભાજપના ના એક કાર્યકર્તાએ એક ભાજપના ના આવીને મને કીધું કે તારી વ્યવસ્થા જેલની અંદર ટિફિનની વ્યવસ્થા કરી દેવામાં આવેલી છે છ મહિના તો તારે સો ટકા રહેવાનું છે એટલે ચિંતા ના કરતો આવી મને ભાજપવાળાએ આવીને કીધું ત્યારે મેં એમને કીધું કે ભાઈ મને જેલના રોટલા ખાવા માટે મોકલવામાં આવે છે તો હું જેલના રોટલા ખાઈશ તમારા નહીં આજે યુવાન આજે એક જાગૃત યુવાન આજે એક જાગૃત યુવાન હોસ્પિટલની વાત કરે છે પાણીની વાત કરે છે તો શું તમારે કોઈ પણ વ્યક્તિને જેલમાં નાખી દેવાનો આવું વિચારવાનું થોડુંક તો ભગવાનથી બીવો મારા ભાઈ પાર્ટીના ગુલામ ના થઈ આજે એક સીધો સાધો વ્યક્તિ કોઈ પાર્ટીનો વ્યક્તિ નતો અને આજે મને પાર્ટીમાં જવા માટે મજબૂર કરી નાખ્યો અને ચૈતરભાઈ વસાવા ત્યારથી ચૈતરભાઈ વસાવવાનો વિચાર ધારે જોઈન્ટ હતો પણ આજે આ મંચ ઉપરથી આજે વિધિવત હું આમ આદમી પાર્ટી માં જોઈન્ટ થયો છું આજે મારા કવાટના વિસ્તારની વાત કરીએ તો રસ્તાઓની વાત કરીએ પાણીની વાત કરીએ ત્યારે ભાજપના નેતાઓને તેલ રેડાય છે પેટમાં તેલ રેડાય છે દોસ્તો એટલે આ યુવાન જાગે જાગે એને જેલ માં પૂરી દો નહી તો ગમે તે રીતે એને હેરાન કરી દો આપણા આંબા ડુંગર ના જે સરપંચ છે એમને પણ એમની નોકરી છોડવા માટે મજબૂર કરી દીધા એટલે આજે રાઠવા આદિવાસી બોલતો ના થાય એના તમામ પ્રયત્નો આ લોકો કરી રહ્યા છે દોસ્તો પણ કઈ વાંધો નહી આજે આમ આદમી પાર્ટી ના વિચારધારા સાથે જોડાયેલા છે ચૈતરભાઈ વસાવા ડેટિયાપાડા ની અંદર

વધારે ના કેતા કારણ કે બોલવાની પાબંદી બી મારી પર મૂકી દીધેલી છે અહીંયા ઘણા બધા લોકો અહીંયા ચાપતી નજર લઈને બેઠા છે પણ દોસ્તો ખભરાવાની જરૂર નથી આ નાનો દેખાય છે પણ ઘણો બધો ભણેલો પણ છે અને તમારી સાથે રહેવા માટે તૈયાર છે તો દોસ્તો આજની આ સભાની અંદર મારું સ્વાગત કર્યું